જયેશભાઈ અમારું મકાન જોવે. ગામડાના જેવું નહીં અમારે.
આ બધા મિત્રો દિલદાર માણસ છે અને મારી માની જોવાનું કોઈ પણ પ્રોગ્રામ હોય તો તમારો કોન્ટેક્ટ ના થાય તો મને કોન્ટેક્ટ કરજો. રેડી? પૈસા લેજી પણ બોલાવજો, બોલાવશે.
ચાલો મિત્રો.
આ તો ઈ હા, ભાઈ, મફત બોલાવો. એવું થાય પણ? નહીં થાય.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છે નવા બ્લોગ સાથે. તો પહેલાં તો સવારના વાગે 7. આપણે થોડા જ મોડા ઉઠ્યા હતા, કેમ કે વાઘુબા નથી રજા, તો આપણે વહેલા ઉઠ્યા જ નહીં. ના જો અમારો સીતરાજ રસોડા ઉપર બેહાડી દીધો, કેમ કે અત્યારમાં જ્યુસ બનાવવાનું આજે આપણે હરગવાની શેકોનો જ્યુસ. બહુ વિટામિન હોય આની અંદર, તો બધા એવું કહે કે બહુ સારો કહેવાય. તો કોઈ પણ તકલીફ હોય શરીરમાં તો આનાથી મતલબ કવર થઈ જાય, સારું થઈ જાય બધું. એટલે આપણે સરગવાની શેગોનો જ્યુસ બનાવવાનો હજી મેં અહીંયા આગળ કટ કરી મૂકી દીધો. વાઘુબાને કીધું, અલા ઢોરી સી આપતી તો સીધલા. વાઘુબાને ચક્કર ને એવું બહુ આવે સંભળાય, તો મેં કીધું આપણે ચલો આજે જ્યુસ આનો બનાવીએ. આમ તો શાક તો આપણે ખાઈએ જ છીએ આનું, પણ આનો જ્યુસ પણ બહુ સારો હોય, પીવા માટે બહુ સારો. એટલે સવારમાં અમે હજુ કંઈ નાસ્તો કર્યો નહીં, એટલે મેં કીધું પહેલાં આપણે જ્યુસ પી લઈએ, પછી નાસ્તો કરીએ શાંતિથી. તો મિત્રો, લગાવી દીધું. તો મિત્રો જો બે ગ્લાસ બનાવવાનો એટલે ત્રણ ચાર સેગો લીધી. આની અંદર આપણે થોડું પાણી એડ કરી દઈશું, કેમ કે પીસાતા વાર લાગે. સીધા શું લેવું સવાય જા પેણા આગળ બેટા, અહીંયા ફ્રીજ છે મારે છોડી ના આવાય. અત્યારમાં સિદ્ધરાજ પણ હેરાન કરી નાખે સામાન તો. જો જો, હાય મિત્રો કે દે, હાય મિત્રો, મારો સિદ્ધલો. તો ચલો મિત્રો, જ્યુસ મિત્રો જોઈ તો લાગતું નહીં કે ભાવશે, કેમ કે મેક તો જબરજસ્ત આવે હરગવાની. આજે તો શાક બનાવીને ખાધું હોય તો ચલો આજે મેં તો આજે આપણે શરીર માટે બહુ સારું કહેવાય, તો આપણે શરીર મને થોડું સાચવવું જોઈએ. એના હિસાબે મેં પણ અહીંયા જ્યુસ બનાવી દીધું અને જોઈએ, મને તો પીવું તો પડશે જ, કેમ કે બનાવીએ એટલે. અને જોઈએ ભાવ કે નહીં ભાવતું, તો આપણે પહેલાં કરી લઈએ, પછી ટેસ્ટ કરીને તમને કહીએ કેવું લાગે છે. તો મિત્રો જ્યુસ અહીંયા કાઢી દીધું છે, જુઓ બે ગ્લાસમાં. તો હું તો ટ્રાય કરું.
વાઘુભાનું ખબર નહીં ભાવો કે ના ભાવો. ટ્રાય કરું પહેલાં હું પીએ, કેવું લાગે છે. લીમડા જેવું તો કડવું નહીં જ હોય. પહેલાં અમે હોસ્ટેલમાં ભણતા હતા ત્યાં લીમડાનું જ્યુસ પીધેલું, જે સવારમાં 5 વાગે ઉઠાડી અને પીવડાવતા અમે ભણતા ને તાણ. તો એ તો બહુ કડવું હતું, પણ અહીં તો એને કડવું નહીં હોય ને. તો ચલો પી લઈએ, એક ચુસ્કી મારી લઉં, પછી ચા બા પીએ, નાસ્તો બનાવીએ. તો ચલો મિત્રો, બનાવી લેજો. બહુ ડેન્જર છે, ભાવે એવું નહીં. અહીંયા સીધો ને સીધા બહારની રમા હોય, હું રોટલી બનાવું, રોટલી બની જઈ.
તું પાડે ને વગાડે તું. આવ તો બેટા.
અને સુરો
આવ તો.
સીધાને ગાડી લઈને જાય ને એટલે સીધો પાછળ પાછળ જાય.
આવો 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 આવો. આવ બેટા. ઓમાય.
ચા નાસ્તો બની ગયો હે, ચા નાસ્તો કરી લઈએ.
આવ માર છોડી.
ચલો મિત્રો,
સીધા. પેલ કોકુ રંબા સીધા.
હવે આવું કરવાનું.
ગોડા વગાડે વસમો. મારા ડાયો. મારા ડાયો.
તો જય માતાજી મિત્રો, આપણે જમવાનું બનાવતા હતા, મતલબ બનાવી નહોતું તો ફોન આવ્યો મારે વાઘુભાના કાકાના દીકરાનો, તો સિવિલમાં આવ્યા હી, તાવ આવ્યો હે તે ટિફિન બનાવવાનું કીધું. તો આપણે મસ્ત મજાનું અમારું ફેવરેટ, અમને વાઘુભાને બહુ ભાવે હો, જ્યારે વાઘુભાને રજા હોય એટલે અમારું વધવા દે ઘરે મોસ્ટ ઓફ અમારે ઘરે આજ બધા બનતું હોય, બટાકા ડુંગળીનું શાક, બાજરીના રોટલા મને પણ બહુ ભાવે હો. એટલે આપણે બાજરીના રોટલા અને બટેકા ડુંગળીનું શાક તો મૂકી દીધું હે, એટલે એ થાય હો. તો રોટલા કરી દઈએ, ટિફિન આપવા જવું પડશે કેમ કે તબિયત ખરાબ હે, તો દવાખાને લઈને આવ્યા હી અમારા દેરાણી. તો ટિફિન આ ફટાફટ બનાવી દઈએ, પછી આપવા જવું પડશે. અને સિદ્ધરાજને અમારે સાસુ લઈ ગયા હે પેલા દેવરાજભાઈને, તો વાંધો નહીં, એટલે હે નહીં એટલે બખારો થતો નહીં. અને વાઘુભા ઊંઘ્યા હે, અને રજા હતી આજે. ને આજે આપણે બીજ થાય બાજરીના રોટલા આપણને આવડે બનાવતા પાછા. તમને વાઘુભા બતાવું, પણ ત્યાં સુધી જો હું રોટલો બનાવી દઉં, પછી આપણે વાઘુભા બતાવીએ તમને. લોટ બહુ ઝીણો દર્યો હોય ને તે ચોટે સાથમાં. જો બની ગયો રોટલો. આવડે ને જો. આપણે વાઘબાન દર્શન કરાવી. શૈલેષ, આબરો હો.
હા, બોલો બોલો બોલો, બનો બનો. જય માતાજી મિત્રો, શું મજામાં? જલસા. હું રીલ્સ જોઉં છું ઇન્સ્ટાગ્રામની અંદર એટલે.
ઓકે, ચલો મળીએ. તો મિત્રો, આપણે ટિફિન મોકલી દીધું સિવિલે, કેમ કે વાઘુભાને થોડા ચક્કર આવતા હતા, તે આપણે અમારા દિયર એવા પ્રવીણભાઈને બોલામી અને ટિફિન લઈને ગયા. અને અમે સાંજે જશું ત્યાં ખબર કાઢવા. એ વાઈફને લઈને આવ્યા ને દવાખાને, તાવને એવું આવે છે થોડુંક, તબિયત બહુ ખરાબ રહે એમને, તો ડૉક્ટરે દાખલ કર્યા અહીંયા આગળ આપણે સિવિલમાં. તો એ આવ્યા તો મેં પૂછ્યું તો કે દાખલ કરે છે. મેં તો હાજે આવશે તો બસ તબિયત પૂછવા હાજે જશું. પછી કોઈ જાય એવું હતું નહીં અને વાઘુભાને જયેશભાઈ જોડાવાના હતા સ્ટુડિયો, તે એટલે વાઘુભા ત્યાં ગયા છે. તે પછી અમારે ટિફિન લઈને ગયા અમારા દિયર. આપણે જયેશભાઈ સોઢા આપણા ઘરે આવવાના છે, એમને ટાઈમ હશે તો આપણા ઘરે આવશે, તો તમને બતાવીશું. તો બ્લોગમાં ત્યાં સુધી બને રહીશું. હા, મસ્ત મજે બાજરીના રોટલા, શાક અડધું ખવાઈએ જ્યું હે, પણ વાઘુભાને ખાવાનું બાકી હે. આપણે જયેશભાઈ સોઢા અહીંયા આપણે જગમાં જગાપુરા ગામ છે, આપણે વડનગરથી 2 કિલોમીટર થાય. એ કણ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા છે, એમાં લાઈવ પ્રોગ્રામમાં આવ્યા હતા જયેશભાઈ સોઢા. એ વાઘબા સ્ટુડિયો ગયા મળવા, આપણા સ્ટુડિયો આવ્યા રેકોર્ડિંગ સ્ટુડિયો, એ મળવા ગયા. તો કદાચ આપણા ઘરે આવશે, ટાઈમ હશે તો એમને આવે તો પછી તમને મળાવું. હું પણ ખાઈ જ રહેવા આવી હું એટલા માટે, તો આવે એટલે તમને મળાવીએ જયેશભાઈ સોઢાને. તો જય બને રહેજો બ્લોગમાં ત્યાં સુધી. જય માતાજી. તો મિત્રો, હાલ જ વાઘુભાનો ફોન આવ્યો, જયેશભાઈ સોઢા આવો આપણા ઘરે. તો જો ઘર જેવું પડ્યું છે એટલે થોડું ફટાફટ આ રસોડામાં પાણી ભરતી હતી, બોટલોમાં પાણી ભરતી હતી. મેં તો જયેશભાઈ સોઢા આવે તો આપણે ઠંડુ પાણી તો જોઈએ જ ઘરમાં, એટલા માટે બોટલોને એવું ભરતી હતી. પણ ફટાફટ વાઘુભાનો હાલ જ ફોન આવ્યો કે જયેશભાઈ સોઢા આપણા ઘરે પધારવાના નહીં, આવ જ છે. પહેલાં સ્ટુડિયો જશે અને પછી અહીંયા આપણા ઘરે આવશે. તો ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં, આવે એટલે તમને મળાઈએ આપણે જયેશભાઈ જોડે. જય માતાજી. યાર, મારે કચરો વાળવાનું બાકી છે હજુ, તો તમને બતાવું, બતાવી દઉં હો. આવી ગઈ ગાડી જો, અને આપણે કચરો વાળા બાકી છે એટલે બતાવું. ફટોફટ કચરો છે સાઈડમાં કરી દઉં. લેજો લેજો લેજો, પકડો પકડો, પાછળનો કેમેરા છે.
હા.
ચાલુ જ છે.
ચાલુ સર. તો લ્યો ભાઈ, અમારા ગાડી આવી જશે જયેશભાઈ સોઢાની. જયેશભાઈ સોઢા આવ્યા છે, અમારા જગ્ગુભાઈ આવ્યા છે.
આ મહેમાન આયા છે. આઠ. જયેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
વાઘુબા.
હા, પધારો પધારો.
હું દુપટ્ટો લઈ લઉં.
હા, લઈ જાઓ.
આ દેશભાઈ.
હા.
હા,
વાઘુબા, જય માતાજી.
જય માતા જગુબા. આવો.
જો આ બ્લેક થઈ ગયું મારે. આપણે જયેશભાઈ જોડે ફોટો પડાવવાનો હશે. તો મને રહેજો બ્લોગમાં, તમને બતાવી દઉં. ચલો મિત્રો, જો વાઘબા,
હા, એટલે શું છે?
જયેશભાઈ, વાઘબા, મારો ફોટો પડાવો છે એટલે સામાન જોડે. આપણે જયેશભાઈ જોડે ફોટો પડાવી દઈએ. ચલો મિત્રો, જયેશભાઈ અમારું મકાન જોવે, ગામડા જેવું નહીં અમારે શૈલેષ.
હા, મોજા મિત્રો, દિલદાર માણસ છે અને મારી માની જોવાનું કોઈ પણ પ્રોગ્રામ હોય તો તમારો કોન્ટેક્ટ ના થાય તો મને કોન્ટેક્ટ કરજો. રેડી? પૈસા લેશી પણ બોલાવજો, બરાબર છે.
ચાલો મિત્રો,
આ તો કી હા ભાઈ મને મફત બોલાવો એ સાહેબ નહીં સાહેબ.
નીકળ્યા હવે. તો ચા પાણી કરીને આપણા ઘરથી નીકળ્યા છીએ. હવે બતાવી દઈએ તમને, ગાડી લઈને આવ્યા અહીં. ઓકે, તો મિત્રો, જયેશભાઈ બહુ સારા માણસ છે અને આપણે એમને મળી લીધું. વાઘબા એમને મૂકવા ગયા છે અને અહીંયા સિદ્ધરાજ પણ ઉઠી ગયો, તો ચા પાણી કરીને એ લોકો નીકળી ગયા. એટલે સીધું ઉઠી ગયો, બાર હજુ બાર જ ઊભા છે, પણ અમારે સિદ્ધરાજ જાગી ગયો છે. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો દોસ્તો, બાજુલા ગામમાં, ગામ જગાપુરા, જયેશભાઈ સોઢાનો પ્રોગ્રામ હતો, લાઈવ પ્રોગ્રામ સવારે. તો અત્યારે અમારા ઘરે આવીને રિટર્ન થઈ ગયા એમના ઘરે માટે. તો અમે જયેશભાઈ સોઢા આવી ગયા, ગુજરાતના સિંગર, સારા એવા સિંગર છે, લોકલાડીલા સિંગર છે, એ આવીને ગયા તો મને ખૂબ આનંદ થયો. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી.